નમસ્કાર મિત્રો, ગુજરાતી ખબર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું એકવાર ફરી સ્વાગત છે. મિત્રો, જો અમારી ચેનલ પર તમે હજુ નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને ખૂબ જ અગત્યના સમાચાર તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો.
આજે સવારે 10 વાગ્યા સુધીમાં ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી. મિત્રો, ગુજરાતમાં ચોમાસું વિદાય લે તે પહેલા ફરીવાર વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. મધ્ય મહારાષ્ટ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હાલ સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા વરસી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે આજે 27/9/2024ના સવારે 10 વાગ્યા સુધીમાં કોઈ કઈ જગ્યાએ કેવો વરસાદ વરસશે તે અંગેની આગાહી જણાવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. સવારે મેઘરાજા તમામ જિલ્લાઓમાં વરસશે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. આજે સવારે 10 વાગ્યા સુધીમાં તમામ જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે શુક્રવારે આખા દિવસમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલા માહિતી પ્રમાણે આજે સૌરાષ્ટ્રના ભાવનગર તથા દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને અમરેલી તથા દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. મિત્રો, તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગ સુધી આવશે, પરંતુ રાજસ્થાનના એન્ટીસાયક્લોનિક પવન તેને આગળ વધવા દેશે નહીં. આ સિસ્ટમથી વધુ પડતી અસર દક્ષિણ મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. તારીખ 25થી 30 સપ્ટેમ્બરમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં 8થી 10 ઇંચ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ભાગોમાં લગભગ 1 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે.